નિબંધ લેખન. નિબંધનું નામ છે અષાઢી બીજ અથવા તો વર્ષાની પ્રથમ હેલી. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન અવશ્ય દબાવશો. ચાલો આપણે નિબંધનું લેખન કરીએ. ચોમાસું વરસાદની ઋતુ છે. ચોમાસાના ચાર માસ છે: અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. અષાઢ મહિનામાં વાજતે ગાજતે મેઘરાજાની સવારી છે એ આવી પહોંચે છે. આકાશમાં ઘનઘોર વાદળા છવાઈ જાય છે. વાદળોના ગડગડાટ અને વીજળીના ચમકારા થાય છે. પછી ઠંડા પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ તૂટી પડે છે. વરસાદના આગમન સાથે જ ચોમેર ખુશીનું વાતાવરણ છવાઈ જાય છે. પશુ પંખીઓ આનંદમાં આવી જાય છે. મોર કળા કરીને નાચે છે અને ટહુકા કરે છે, ટેહૂંક ટેહૂંક. દેડકા ડ્રાઉ ડ્રાઉ કરીને વર્ષને આવકારે છે. ચારે બાજુ જળબંબાકાર થઈ જાય છે. બાળકો રસ્તા પર વરસાદમાં ભીંજાય છે, નાચે છે, કૂદે છે અને ગાય છે કે આવરે વરસાદ ઢેબરિયો પરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. આવા ગીતો બાળકો ગાય છે. વરસાદ પડતા ખેડૂતોનો હરખ છે એ માતો નથી. તેઓ ખેતીના કામમાં લાગી જાય છે. વરસાદ વરસતો હોય ત્યારે બહાર જતી વખતે લોકો છત્રી કે રેઇનકોટનો ઉપયોગ કરે છે. વરસાદમાં નાહીને વૃક્ષો ચોખ્ખા થઈ જાય છે. નદી અને નાળા અને કૂવા તળાવમાં નવું પાણી આવે છે. પ્રકૃતિનું રૂપ જ બદલાઈ જાય છે. અષાઢી બીજ એટલે વર્ષાના શુભ આગમનનો દિવસ. મિત્રો, નિબંધ ઉપયોગી થયો હોય અથવા તો તમને ગમ્યો હોય તો અન્ય મિત્રોને શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીશું નવા જ વિડીયો સાથે. આભાર.